સેટેલાઇટ સાયન્સ સિટીનું બોપલ રહેતા મારા મિત્રોએ, ત્યાંથી લોકો અહીં ગાડી લઈને ખાવા આવે.
સુરેન્દ્રનગરનું ખાવું હોય તો અહીંયા જોઈ આવવાનું.
પ્યોર સુરેન્દ્રનગરનો ટેસ્ટ.
બટાકાનું તીખું શાક જે અમદાવાદ આખામાં ગમે ત્યાં ફરો આ શાક ના મળે.
ઘરે નહીં બનતું આવું, ખબર નહીં, ટેસ્ટમાં સારું લાગે.
હા, આપણે બને. હા,
નોવેલ્ટી પરોઠા હાઉસનો જે રીંગણનો ઓળો છે અને લીલા ચણાનું જે સબ્જી છે એ એક નંબરની ક્વોલિટી.
અમે લગભગ ત્રણથી ચાર વખત આવી ગયા.
શિયાળો ચાલુ થઈ ગયો હોય દીપુભાઈ, મસ્તીના અમારા ત્યાં છે ને કાઠિયાવાડમાં જીંજરાનું શાક, લીલા ચણાનું શાક, પછી રીંગણાનો ઓળો, આવું બધું ખાવું હોય તો અમારે ક્યાં જવાનું કયો?
અરે આ બધું મળી જ જાય આપણે અમદાવાદમાં. તમે ન્યૂ નોવેલ્ટીમાં આવી જાઓ, સુસવાટા બોલાઈ જાય. ઠંડી આમ ઠંડીમાં તમારે ગરમી આમ આવી જાય શરીરમાં.
થોડી કઈ જગ્યાએ આવવાનું પાકું એડ્રેસ કહી દો.
આપણે અત્યારે આવ્યા છે ન્યૂ નોવેલ્ટી પરોઠા હાઉસની અંદર, જે શ્રેયા રેસિડેન્સી જસ્સીદે પરાઠાની નીચે આવેલું છે, Odhav ring road.
Odhav ring road. હવે તમને કહી દઉં કે અહીંયા છે ને મસ્તીનું આ જીંજરાનું શાક છે, બટાકાનું શાક છે, ઢોકળી છે, રોટલા છે અને પરોઠા.
હમ પરોઠા અહીંયા પાછું બે ત્રણ છે નોવેલ્ટી, એટલે આપણે ધ્યાન રાખવાનું, જસ્સીદે પરાઠાની નીચે વાળું.
આખા ગુજરાતમાં સૌથી વધારે જે સુરેન્દ્રનગરમાં લીલા ચણાનું શાક, જે આપણે જીંજરાનું શાક મળે ભાઈ, એવું જ મળશે ને?
હા, એવું જ મળશે હો.
જો આ હાડ મોઢામાં પાણી આવી જાય ને એવું જોરદાર મસ્તીનું મસાલાવાળું. હા, બટાકાનું શાક, તીખું શાક, જો ફૂલ તેલવાળું.
તીખું એકદમ સ્પાઈસી.
અમારું કાઠિયાવાડની અંદર છે ને શાક બગડી જતા હતા, એના એટલા માટે અમે તેલ ઉપર ભરપૂર નાખી એટલે શાક બગડે નહીં. અહીંયા રોટલા ટિફિન બનાવવાના, જો ટિફિન બનાવવાના અને પરોઠા આપણે ત્યાં આગળ બની જાય.
હમ
અહીંયા સેવ ટામેટાનું શાક, પછી બીજો છે રીંગણાનો ઓળો છે ને ભાઈ બાજુમાં, અને આ આપણી સ્પેશિયલ ઢોકળી.
હા, રીંગણાનો ઓળો.
જો જેથી પનીરનું સંશોધન નતું થયું ને તેથી એને અમારી પહેલા ઢોકળીનું સંશોધન થયું હતું ભાઈ. પછી શ્રીખંડ છે, આમનો ફેમસ છે શ્રીખંડ છે, લચકાવાળો આખો શ્રીખંડ.
પછી આ શ્રીખંડ છે અમારે ફેમસ શ્રીખંડ. પછી આ છાશ કોરું, અમે જ્યારે દહીં દહીંનું જ બનાવ્યું છે, મધર ડેરી છે એને છાશ ના કંઈ જ નહીં, ડાયરેક્ટ ચિલ્ડ.
ઓહો હો, હા, બરફ બરફ નહીં નાખવાનો, ડાયરેક્ટ ચિલ્ડ.
આ કોરું છે અમારું.
અમારે કાઠિયાવાડમાં છાશ ના પીવે, ભોરવો વધારે પીવે.
સૂકું.
દીપુભાઈ તમે કીધું સાચી વાત છે, જીંજરાનું શાક મળી રહ્યું છે, રીંગણાનો ઓળો મળી રહ્યો છે, અને એને રોટલા વગર ના મજા આવે.
હા, રોટલા સાથે ખાઓ, મજા આવશે તમને, જોરદાર.
હા, જો આના તો જો કે ચોડીને ખાવાનું હોય આપણે, પણ તોય તમને બતાવું.
હમ
હમ ઓલા ફ્રોઝન ચણા નથી, રિયલ ચણા છે.
એ રિયલ આ જીંજરા જીંજરા
હા, જીંજરા, અમે જીંજરા કહીએ, અહીંયા લોકો પોપટા કહીએ.
હમ પોપટા ગયા, પોપટા ગયા આમ આમ.
તમે પોપટા કહો ને અમદાવાદમાં? હા, તમે દીપુભાઈ ચાલુ રાખો.
હા હા, રીંગણનો ઓળો એ ખાઓ, મજા આવશે.
તમે રીંગણનો ઓળો છો.
હમ
શિયાળો સુધરી ગયો આવડો, કારણ કે શરૂઆત થઈ ગઈ છે આવું સ્પેશિયલ ખાવાની. હું તો કહું જે જીંજરાનું શાક જે અમદાવાદમાં ખાવાનું વિચારતા હોય, જે સુરેન્દ્રનગરનો જે આપણા કાઠિયાવાડનો ટેસ્ટ તમને એ મળી જવાનો છે.
મસ્ત મજાની જોરદાર, આમ ઠંડીમાં તમારે આમ ચમકારો જશે ગરમીમાં.
બટાકાનું શાક તો મળતું હતું જ, હા એ તો મળતું હતું, પણ સાથે સાથે ત્યારે શિયાળો માટે જ સ્પેશિયલ છે ને તો.
બટાકાનું તો એવન ગ્રીન છે. હમ આ શિયાળા માટે જીંજરા છે, આ રીંગણનો ઓળો છે, આ બંને વસ્તુ સ્પેશિયલ છે.